નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. હવામાન વિભાગની આગાહી, ખેડૂતોના પાકને મોટું નુકસાન, સહાયની માંગ, મધ્યમ વર્ગને મળશે મોટી રાહત, સરકારે તૈયારી કરી. ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા સીએમએ આપી સૂચના. પંજાબ નેશનલ બેન્કે કરોડો ગ્રાહકોને આપ્યા ખુશખબર. પેટ્રોલ પંપ પરથી જપ્ત થશે દસ વર્ષ જૂની ગાડીઓ. પીએમ આવાસ યોજનાની સહાયમાં થયો છે વધારો. પતિ પત્નીને મળશે દસ હજાર રૂપિયાનું પેન્શન, ખેડૂતોને મળશે એક લાખ રૂપિયાનું ઇનામ. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, ત્યાં તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની રમઝટ ચાલી રહી છે, ત્યારે રોજે રોજ રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. જોકે છેલ્લા બે દિવસથી વરસાદનું જોર ઘટ્યું છે. વરસાદ પડવાના વિસ્તારોમાં પણ ઘટાડો થયો છે. જોકે હવામાન વિભાગે આજે સૌરાષ્ટ્ર સાથે ઉત્તર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો કે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી સાથે સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. સાથે મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ભારે તેથી ભારે વરસાદની આગાહી છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડશે. તો મિત્રો, આપને જણાવી દઈએ તો અમદાવાદ અને વડોદરા જેવા શહેરોમાં વરસાદ ચાલુ રહેશે, પરંતુ પૂર જેવી સ્થિતિની શક્યતા ઓછી છે. સાથે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ આગામી દિવસો સુધી માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પાકને મોટું નુકસાન, સહાયની માંગ. સાબરકાંઠા પંથકમાં ભારે વરસાદના કારણે સ્થાનિક ખેડૂતો માટે ભારે સમસ્યા સર્જાઈ છે. જિલ્લાના ખેડબ્રહ્મા, વડાલી, વિજયનગર વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયા છે. આ મામલે સ્થાનિક ધારાસભ્યએ રાજ્ય સરકારમાં લેખિત રજૂઆત કરશે. ખેડૂતો પણ હવે વરસાદ સામે રાજ્ય સરકાર પાસે સહયોગની અપેક્ષા રાખી રહ્યા છે. મગફળી, કપાસ સહિતના પાકોમાં આજે પણ પાણી યથાવત રહેતા ખેડૂતોને પાકમાં વ્યાપક સ્થિતિ આવી રહી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા સીએમએ આપી સૂચના. રાજ્યમાં ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જોકે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠકમાં વરસાદની સ્થિતિને લઈને સમીક્ષા કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મધ્યમ વર્ગને મળશે મોટી રાહત, સરકારે તૈયારી કરી. આ જરૂરી વસ્તુઓ સસ્તી થશે. આવકવેરા મુક્તિ પછી સામાન્ય માણસને ખૂબ જ ટૂંક સમયમાં બીજી મોટી રાહત મળી શકે છે. મોંઘવારીના મોરચે મધ્ય વર્ગ અને ઓછી આવક ધરાવતા વર્ગ માટે સારા સમાચાર છે. સરકાર જીએસટીમાં ઘટાડા સ્વરૂપે રાહત આપવાની તૈયારી કરી રહી છે. અહેવાલ છે કે કેન્દ્ર સરકાર કાં તો બાર ટકા જીએસટી સ્લેબને સંપૂર્ણપણે નાબૂદ કરશે અથવા તો તેને બદલીને પાંચ ટકામાં સ્લેબમાં સમાવિષ્ટ કરશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ, પેટ્રોલ પંપ પરથી જ જપ્ત થશે દસ વર્ષ જૂની ગાડીઓ. દિલ્હી એનસીઆરમાં હવે જૂની ગાડીઓને લઈને કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. દિલ્હી એનસીઆરમાં દસ વર્ષ જૂની ડીઝલ અને પંદર વર્ષ જૂની પેટ્રોલ ગાડીઓને સીધી જ પેટ્રોલ પંપ પરથી જ સીઝ કરવામાં આવશે, જપ્ત કરવામાં આવશે. પેટ્રોલ પંપના માલિકોને પણ આદેશ છે કે તેઓ આવી ગાડીઓને ફ્યુલ આપવાની ના પાડી દે અને સાથે જ દિલ્હી ટ્રાફિક પોલીસને સૂચના આપે, જેથી ગાડીઓને જપ્ત કરવામાં આવી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબ નેશનલ બેંકે કરોડો ગ્રાહકોને આપ્યા છે ખુશખબર. કારણ કે મિત્રો, પંજાબ નેશનલ બેંકે તેમના ખાતા ધારકોને મોટી રાહત આપી છે. બેંકે જાહેરાત કરી છે કે હવે બચત ખાતામાં લઘુત્તમ સરેરાશ બેલેન્સ ન રાખવા બદલ કોઈ દંડ વસૂલવામાં આવશે નહીં. બેંકના આ નિર્ણયથી લોકોના ખાતામાં લઘુત્તમ બેલેન્સ રાખવાની ચિંતામાંથી રાહત મળશે. બેંકનું કહેવું છે કે આ પગલાંનો હેતુ નાણાકીય સમાવેશને પ્રોત્સાહન આપવાનો અને બધા માટે બેન્કિંગને વધુ સુલભ બનાવવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જુલાઈ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને આ મહિનાના પહેલા જ દિવસે એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડા થવાથી સામાન્ય માણસને રાહતના સમાચાર મળ્યા છે. દેશની ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ મંગળવારે પહેલી જુલાઈના રોજ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. આ પછી દિલ્હીથી લઈને મુંબઈ સુધી એલપીજી સિલિન્ડર સસ્તું થયું છે. એલપીજી સિલિન્ડરના નવા ભાવ મંગળવારે પહેલી જુલાઈ બે હજાર પચીસના રોજ અમલમાં આવ્યા. જોકે આ વખતે તેલ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો છે, પરંતુ મિત્રો, ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવ છે યથાવત જોવા મળી રહ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે, એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવી લઈએ તો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના લઈને અગત્યના સમાચાર. પચાસ હજાર જેટલા ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હપ્તો નહીં મળે. પીએમ kisan yojana માટે સમયસર રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. વડોદરામાં પચાસ હજાર જેટલા ખેડૂતોને રજીસ્ટ્રેશનથી હજુ પણ વંચિત રહ્યા. આગામી ત્રણ દિવસમાં રજીસ્ટ્રેશન કરાવી લેવા તંત્રનો અનુરોધ છે. આપણે મિત્રો જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં વડોદરા જિલ્લાના ઓગણીસમાં હપ્તાના લાભ કુલ એક લાખ સત્યોતેર હજાર ચારસો ને ચાલીસ ખેડૂતોને મળ્યો છે, જ્યારે ઓગણસાઠ હજાર ચારસો ખેડૂતોનું રજીસ્ટ્રેશન બાકી હતું. સોમવારે અને મંગળવારે યોજાયેલા ખાસ કેમ્પમાં દસ હજાર જેટલા ખેડૂતોની નોંધણી થઈ. જોકે આ નોંધણી નહીં કરાવનાર ખેડૂતોને હવે બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. તો મિત્રો, આ યોજનાનો લાભ ચાલુ રાખવા માંગતા ખેડૂત મિત્રો ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા માટે આધાર કાર્ડ, મોબાઈલ નંબર આઠ એની વિગત લઈને ગ્રામ પંચાયત ખાતે વીસી ઓપરેટર અથવા તો મિત્રો સેલ્ફ રજિસ્ટ્રેશન મોડ વેબસાઇટ પર નોંધણી કરવી પડશે. ખેડૂત નોંધણીને એટલે કે ફાર્મર રજિસ્ટ્રી કરાવવા માટે કોઈ પ્રશ્ન હોય તો ગ્રામ સેવક અથવા તો ખેતી વિભાગના જે અધિકારીઓ છે એમનો તમે સંપર્ક કરી શકો છો. જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા અત્યારે હાલ મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ગામડામાં સરકારી આવાસના વેરામાં ચાર વર્ષ માટે વાર્ષિક બસો રૂપિયા વસૂલવામાં આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના ગ્રામીણ વિસ્તારમાં સરકારની સહાયની નિર્માણ થયેલા આવાસોના લાભાર્થીઓના વ્યાપક હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશીપ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના જે ગ્રામીણ સહિતની વિવિધ યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો અને રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દર વર્ષે બસો રૂપિયા ઘરવેરા આકારની પેટે લેવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે કે શું પતિ પત્ની બંનેને મળશે હવે દસ હજાર રૂપિયાનું પેન્શન? નિવૃત્તિ પછી આર્થિક સુરક્ષા એ દરેક માટે કામ કરતા વ્યક્તિઓ માટે મોટી ચિંતા હોય છે. ખાસ મિત્રો, જ્યારે સ્થિર આવકમાં કોઈ સ્ત્રોત ન હોય આવા સમયે સરકારી પેન્શન યોજનામાં ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. ભારત સરકાર દ્વારા અસંગઠિત ક્ષેત્રમાં લોકોને ધ્યાનમાં રાખીને શરૂ કરાયેલી એટલે કે અટલ પેન્શન યોજના છે. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાનું માસિક પેન્શન મેળવવા માટે ઉત્તમ વિકલ્પ પૂરો પાડે છે. અટલ પેન્શન યોજના શું છે? અટલ પેન્શન યોજના ભારત સરકાર દ્વારા સંચાલિત એક સામાજિક સુરક્ષા યોજના છે, જેનો મુખ્ય હેતુ ઓછી આવક ધરાવતા લોકોને નિવૃત્તિ પછી નિયંત્રિત આવક પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ સાઠ વર્ષની ઉંમર પછી એક હજાર રૂપિયાથી પાંચ હજાર રૂપિયાનું માસિક પેન્શન મળી શકે છે. જો પતિ પત્ની બંને આ યોજનામાં અલગ અલગ ખાતા ખોલાવે તો દરેકને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળે છે. જો કુલ એ કુલ દસ હજાર રૂપિયા થાય છે. આ જીવન મળતું આ પેન્શન નિવૃત્તિ પછી ખર્ચોમાં પહોંચી વળવાનું મદદરૂપ નીવડે છે.
મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ખુદનો બિઝનેસ શરૂ કરવા માગો છો તો જલ્દી કરો આ કામ, સરકાર આપી છે વીસ લાખ રૂપિયા સુધીની લોન. સરકારની આ યોજનામાં નોન એગ્રીકલ્ચર સેન્ટરના નાના અને સૂક્ષ્મ ઉદ્યોગોને નાણાકીય સહાય આપવામાં આવે છે. પહેલાં દસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવતી હતી, જે હવે વધારીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. શું તમે તમારા પોતાના વ્યવસાય શરૂ કરવા માગો છો, પરંતુ જો તમે પૂરતી મૂડીનો અભાવ અનુભવી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે છે. ખાસ મિત્રો, સરકારે એક નવી યોજનાની જાહેરાત કરી છે, જેમાં લોકોને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે વીસ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. અમે મિત્રો પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના વિશે વાત કરી રહ્યા છીએ, જે ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર પંદરમાં શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ સરકાર ખેડૂતોને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે લોન આપે છે. ચાલો આના વિશે થોડીક વિગતવાર ચર્ચા કરીએ. સરકારની આ યોજના બિન કૃષિ ક્ષેત્રમાં નાના અને સૂક્ષ્મ ઉદ્યોગોને નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. પહેલાં પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ નાના કારોબારીઓને અથવા તો યુવા ઉદ્યોગ સાહસિકોને દસ લાખ રૂપિયા સુધીની લોન મળતી હતી, જે હવે રકમ વધીને વીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર, ગુજરાતમાં દર શનિવારે બેગલેસ ડે, ગુજરાતના વિદ્યાર્થીઓ માટે આવ્યા છે કામના સમાચાર. ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં પાંચ જુલાઈથી દર શનિવારે નો સ્કૂલ બેગ ડે અમલ થશે. નવી શિક્ષણ નીતિ વર્ષ બે હજાર બાવીસ હેઠળ આ નિર્ણય વિદ્યાર્થીઓના સ્વાગી વિકાસ માટે લેવાયો છે. શનિવારે બાળકોને દફતર વગર શાળાએ જવાનું રહેશે. અભ્યાસના બદલે ઇતર પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. આ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોના બૌદ્ધિક અને શારીરિક વિકાસને પ્રોત્સાહન મળશે, જેથી શિક્ષણના ભાર વિનાનું અને આનંદદાયક જીવન છે એ બાળકો છે ગુજારી શકશે. તો મિત્રો, ખાસ મિત્રો વિદ્યાર્થીઓ માટે જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા જે વિદ્યાર્થીઓ છે એમના માટે શિક્ષણ વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે, જેમાં શનિવાર દર શનિવારના રોજ દફતર વિના બાળકોને છે શાળાએ જવાનું રહેશે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો જો પ્રગતિશીલ ખેડૂતો છે તો સરકાર આપશે એવા ખેડૂતોને એક લાખ રૂપિયાનું ઇનામ. રાજ્યમાં કૃષિ ક્ષેત્રને ઉત્સાહી અને પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ પોતાના આગવી કોઠા સૂઝથી ખેતીના વિકાસમાં નવીનતા લાવવા તેમજ નવી ટેકનિકલ રજૂ કરવા માટે કાર્ય કરે તો આવા ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર યોજના હેઠળ એક લાખ રૂપિયા સુધીની રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવશે. વર્ષ બે હજાર ચોવીસમાં પણ આવી યોજનાની શરૂઆત થઈ હતી. એમાં મિત્રો જુદા જુદા તબક્કે ખેડૂત મિત્રો જેમાં જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ અલગ અલગ રકમ આપવામાં આવતી હતી. એ રકમ માત્ર અને માત્ર એકાવન હજાર રૂપિયા હતી, પરંતુ આ રકમમાં બમણો વધારો થયો, એટલે કે હવે આ રકમ છે ખેડૂતોને એક લાખ રૂપિયા સુધીની આપવામાં આવશે.
આ યોજના રાજ્યમાં પાંચ પ્રગતિશીલ ખેડૂતોને જુદી જુદી કેટેગરીમાં એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવતું હતું. હવે એ રકમ ડબલ કરી દેતા ખેડૂતોને એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવશે. આગવી કોઠાસૂઝથી કૃષિ ક્ષેત્રને આગવી સિદ્ધિ પ્રદાન કરવા ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લેવા જિલ્લા ખેતીવાડી અધિકારીની નિયમિત રજૂઆતમાં અરજી કરવાની રહેશે. અરજી ફોર્મ ખેતી નિયામકની વેબસાઇટ પર ઉપલબ્ધ છે. આ યોજના વિશે વધુ જાણકારી મેળવવા માટે જિલ્લા પંચાયત અને જિલ્લા ખેતીવાડી અધિકારીનો સંપર્ક છે ખેડૂત મિત્રો કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શાકભાજીના ભાવમાં થયો છે વધારો. ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે. ચોમાસાની સિઝન જામતા ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શહેરમાં જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ પહોંચાડવા મુશ્કેલ જણાય છે. ખેતરોમાં વાવેલા શાકભાજીઓને પણ ભારે નુકસાન થયું છે, જેથી સીધી અસર શહેરી લોકો પર પડી છે. અમદાવાદમાં મોટાભાગના શાકભાજીના ભાવ સો રૂપિયા કિલોગ્રામ સુધી પહોંચી ગયા છે. શાકભાજી મોંઘી થતાં ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાઈ ચૂક્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના સમાચાર પણ સામે આવી રહ્યા છે. રત્ન કલાકારોના બાળકોની ફીમાં રાહત માટે કઈ તારીખ સુધી અરજી તમે કરી શકો? તો કે રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા રત્ન કલાકારોના બાળકોના શિક્ષણ ફીમાં રાહત આપવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો. આ નિર્ણયને અમલ મૂકતા જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ દ્વારા શહેરીની શાળાઓને પરિપત્ર દ્વારા સૂચના પાઠવવામાં આવી. આ યોજના અંતર્ગત ખાસ મિત્રો જો વાત કરીએ તો રત્ન કલાકાર પરિવારોને તેર હજાર પાંચસો રૂપિયા સુધીની ફીમાં રાહત મળશે. અરજદારો માટે જરૂરી છે કે તેઓ તમામ જરૂરી દસ્તાવેજો જેમ કે રત્ન કલાકારો હોવાનું પ્રમાણપત્ર, બાળકોની શાળાની ફીના ભરોસાપાત્ર હિસાબ, અન્ય પુરાવા માટે અરજી સબમિટ કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ બાવીસ જુલાઈ રાખવામાં આવી છે. અમદાવાદમાં બાપુનગર છે, નિકોલ, ઠક્કરબાપા નગર વિસ્તારમાં સ્પષ્ટપણે સીઝ રિસીવિંગ સેન્ટરોમાં અરજી કરવાનું રહેશે. આ યોજના વડે રત્ન કલાકારો પરિવારના બાળકોને શિક્ષણ શિક્ષણથી લઈને સામર્થ્યવાળી તક મળી રહે તે માટેનું તેમનું ભવિષ્ય ઉજળું બને તે માટે મુખ્ય ઉદ્દેશ્ય. આ યોજના હેઠળ મોટી સંખ્યામાં પરિવારોને લાભ છે એ મળવાપાત્ર રહેશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે બીજા એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બોર્ડની પરીક્ષા હવે વર્ષમાં બે વાર યોજાશે. શિક્ષણ વિભાગે લીધો છે ઐતિહાસિક નિર્ણય. બોર્ડની પરીક્ષા અંગે મોટો નિર્ણય લેવામાં આવ્યો. વર્ષ બે હજાર છવ્વીસથી બોર્ડની પરીક્ષા બે વાર લેવામાં આવશે. નવી શિક્ષણ નીતિ હેઠળ લાવવામાં આવેલા નવા પરીક્ષા ધોરણો સીબીએસઈએ મંજૂરી આપી. આપણે મિત્રો જણાવી દઈએ તો પરીક્ષામાં પ્રથમ તબક્કામાં બેસવું ફરજિયાત રહેશે, જ્યારે પરીક્ષાનો બીજો તબક્કો વૈકલ્પિક વૈકલ્પિક રહેશે. પરીક્ષાનો પ્રથમ તબક્કો ફેબ્રુઆરીમાં યોજાશે, જ્યારે બીજો તબક્કો મે મહિનામાં યોજાશે. વિદ્યાર્થીઓ પોતાના શ્રેષ્ઠ સ્કોર પસંદ કરી શકે છે. એટલે કે મિત્રો, જ્યારે વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારના બોર્ડના વિદ્યાર્થીઓ છે એમના માટે શિક્ષણ વિભાગે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. એ અંતર્ગત મિત્રો આપણે જણાવી દઈએ તો પહેલી પરીક્ષા છે એ દરેકે દરેક વિદ્યાર્થીઓએ દેવી પડશે.